જય હિન્દ, જય ભારત મિત્રો. અત્યારે અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના ઘોઘા. તમે જોઈ શકો છો આ સ્ટીમ્બર, આ ઘોઘા સ્ટીમ્બર રિપેરિંગ માટે આવેલી છે. આ તમે જોઈ શકો છો. અને સામે તમે પુલ જોવો છો, એ ત્યાંથી રોરો ફેરી જાય છે સુરત, એટલે કે દહેજ, ઘોઘાથી દહેજ, દહેજથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે સુરત. તો જે કોઈને રોરો ફેરીમાં ઘોઘાથી સુરત જવું હોય તો પાંચસો રૂપિયા ટિકિટ કરવામાં આવેલી છે, એ ભાઈનું કહેવું છે. અને હોન્ડા ગાડી પણ લઈ જઈ શકો છો તમે, મોટું વાહન પણ લઈ જઈ શકો છો. અને આ તમે જોઈ શકો છો મોટી સ્ટીમ્બર છે, રિપેરિંગ માટે આવેલી છે. બસોથી ત્રણસો ફૂટ લાંબી સ્ટીમ્બર છે, આ તમે જોઈ શકો છો. તો આ ઘોઘાથી રોરો ફેરીમાં જવા માટેનો રોરો ફેરીમાં ટાઈમ આ લોકોએ રાખેલો છે આઠથી બાર, એટલે કે આઠ વાગે અહીંયા ઉપડે છે અને બાર સાડા બારે પહોંચવાનો ટાઈમ એ ભાઈનું કહેવું છે રાખેલ છે. અને ત્યાંથી પાછું રિટર્ન જે આવવું હોય તો પાંચ વાગ્યાનો થી નવ વાગ્યા સુધીનો ટાઈમ રાખવામાં આવેલો છે.